તો પિયરને ક્યારેય ભૂલતી નથી પિયર પરનો ભાવ એટલો જ રહેતો હોય છે એ લાગણી અને ઇમોશન આજે દરેક થરાદ વાસીઓને પણ રહેશે એટલે આપણે આ ભાવ પણ આપણો આપણા રૂટ્સ થી આપણે અલગ નહીં રહી અને અમે એ રીતે કામ કરીશું કે બંને ઘરને ઉજાળશું અમે બન્ને પરિવારને ઉજાળવા માટે પૂરી મહેનત કરીશું મરાસકાંઠા જિલ્લો એ 14 તાલુકા ધરાવતો જિલ્લો હતો વર્ષોથી સરહદી વિસ્તારના લોકોની માંગ હતી કે આ જિલ્લાનું વિભાજન થાય

નમસ્કાર હું છું દિનેશ ઠાકોર નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વાત બનાસકાંઠા જિલ્લાની છે બનાસકાંઠા જિલ્લાના લોકોની માંગ હતી કે સરહદી વિસ્તારના લોકોનું કામ પૂરતા પ્રમાણમાં થતું નહોતું કારણ કે સરહદી વિસ્તારના લોકોને દોઢસો કિલોમીટરનું અંતર કાપી પાલન પૂરું આવવું પડતું હતું અને ક્યાંક ને ક્યાંક પાલનપુર પણ ધક્કા પડતા હતા જોકે રાજકીય નેતાઓએ સરકારમાં ભલામણો કરી અને વર્ષોથી આ ભલામણ બે ઓક્ટોમ્બરના ફળી છે એટલે કે બનાસકાંઠા જિલ્લામાં વિભાજન થયું છે અને વિભાજનમાં જે સરહદ વિસ્તાર છે આ સરહદ વિસ્તારના વાવથરા જિલ્લાને વિભાજનમાં આગવું સ્થાન મળ્યું છે અને તેમાં જે ચાર તાલુકા હતા આ તાલુકા ચાર તાલુકામાં બનાસકાંઠાનો એક અને ત્રણ વાવ થરાદના તાલુકાનો પ્રાધાન્ય મળ્યું છે અને આજે જે થરાદના જે થરાદ વાવ છે થરાદ વાવના રાહ ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં આ રાહ તાલુકાનું જે નવ નિર્મિત છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું કે લોકોની માંગને લઈને હાલ લોકો ખૂબ ખુશ છે કારણ કે સરહદી વિસ્તારના લોકોને પોતાના કામ માટે પાલનપુર જવું પડતું હતું હવે પોતાના ઘર આંગણે મળે છે વિકાસના એવા ઘણા કામો હતા આ કામો થતા નહોતા કારણ કે ક્યાંક ને ક્યાંક જે સરકાર હતી આ સરકાર જે વિકાસના કામોને લઈને લોકોને તકલીફ પડતી હતી ને આખરે આ વિભાજન થતાની સાથે લોકોમાં ખુશી છે કે આ તમામ બાબતને લઈને બળવંતસિંહ રાજપૂત શું કરી રહ્યા છે તે પણ તમે સાંભળો સંધો બની રહ્યો છે વર્ષોની પાંકડી હતી સંતોષાય છે આજે નો દિવસ પહેલા તો દિવસે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ નું સપનું અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એ પ્રકારની વ્યવસ્થા શહેરથી સરહદ સુધી દરેક લોકોને ગુડ ગવર્નર મળે એ પ્રકારની વ્યવસ્થા થવી જોઈએ આજે મને કહેતા વાતનો આનંદ છે કે ગુજરાતના એ આ વિસ્તારના લોકસેવક આદરણીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અને એમની ટીમ અને બધા જ લોકોની જે માગણી હતી કે બનાસકાંઠામાંથી બે જિલ્લા થાય અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જિલ્લો જુદો કર્યો આજે તેત્રીસના બદલામાં ચોત્રીસ જિલ્લા થયા ચાર તાલુકાઓ થયા આ વિસ્તારની અંદર મને ચોક્કસ ખાતરી છે કે જિલ્લો જુદો થવાથી અનેક પ્રકારની સુવિધાઓ લોકોનો ટાઈમ બચશે અનેક પ્રકારના વિકાસના કામો થશે અને લોકોને ઠેક છેવાડા સુધી અહીંયા આગળ સુધી આવવું પડતું અને આખો દિવસ જતો આની જગ્યાએ ઘર આગળ જિલ્લો ઉપસ્થિત થયો છે હું ખરેખર જે લોકોએ મહેનત કરી છે અમને ખૂબ અભિનંદન આપું છું અને આ બધા જ વતી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ અભિનંદન આપી મારી વાત પૂર્ણ કરી તમે જો તે પ્રકારે બળવંતસિંહ રાજપૂતે કહ્યું કે રાજકીય નેતાઓની ભલામણ હતી વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને વર્ષોથી સરકારમાં ભલામણ કરતા હતા કારણ કે સરહદ વિસ્તારના જે લોકો છે આ લોકોનો વિકાસ નહોતો એટલે વિકાસને લઈને અને ખાસ કરીને જે ધર્મના ધક્કા ખાવા પડતા હતા તેને લઈને સરકારમાં અનેક સમયથી માંગણી તેના આખરે માંગણી ફળી છે તેમાં સૌથી વધુ શ્રેષ્ઠ ફાળો હોય તો વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીનો છે જો કે તમામ બાબતને લઈને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો વિસ્તારમાં દુષ્કાળના ઢાંકણા વાગતા હતા ઘુસણખોરીની સમસ્યા હતી તે વિસ્તારને આજે સુવર્ણ યુગ તરીકે કહી શકીએ સુવર્ણ યુગ શરૂ થવાનો છે એની શરૂઆત છે શું નવીન આશા નવીન ઉમંગો અને શું નવીન ચેલેન્જીસ અને શું નવીન વિચાર છે કે કયા લેવલ સુધી લઈ જવું છે સરહદી વિસ્તારના ભાગ્યદયનો દિવસ છે આજે વિજયાદશમીનો દિવસ અને આજે વીસ દિવસ પહેલાં દિવાળી આવી હોય આ વિસ્તારમાં તેવો ઉત્સાહ છે રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિથી પણ આ ક્ષમાવર્તી ક્ષેત્ર એ ડેવલપ થાય એ દેશ માટે પણ વધારે જરૂરી છે અને એ સપનું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઐતિહાસિક નિર્ણય કરીને સીમાવર્તી ક્ષેત્રને ભાવધરાદને જિલ્લાનું નિર્માણ કર્યું સાથે સાથે ધરણીધર તાલુકો રાહ તાલુકો ભોગડ તાલુકો અને હડાદ તાલુકો આ ચાર નવા તાલુકાનું પણ નિર્માણ કર્યું છે એટલે પ્રજાની સુખાકારી માટેનો ઐતિહાસિક નિર્ણય છે લોકકલ્યાણ માટે પ્રોએક્ટિવ ગવર્નન્સ માટેનો

ખુશીઓનું વાવેતર થાય અહીંયા એન્વાયરમેન્ટની અંદર વૃક્ષોનો એટલા મોટા પ્રમાણમાં વાવેતર થાય કે જેથી કરીને ઓક્સિજનના પેપડા આપણો વિસ્તાર બની શકે અનેક સપનાઓ છે પ્રજાના સંકલ્પો છે અને રાજ્ય સરકારની મદદ છે સૌ સાથે મળીને દેશના અગ્ર જિલ્લામાં માત્ર દસ વર્ષની અંદર આ જિલ્લાને લઈ જવા માટેનો સંકલ્પ પણ બધાય કર્યો છે પાણી અને રોજગાર માટે શું પ્લાન પાણી માટે નર્મદાની પાઇપલાઇન થી બધા તળાવ ભરવા માટેનું કામ છે લગભગ દોઢ બે વર્ષમાં પૂરું થઈ જશે સો ટકા વાવ થરાદ જિલ્લો એ પાણીવાળો જિલ્લો બનશે એમાં એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં પાઇપલાઇનથી અથવા તો નર્મદાની કેનાલથી પાણી ના પહોંચતું હોય એવું કોઈ ગામ નહીં હોય પહેલું કામ એ છે અને બીજું જળસંચયનું કામ એ પ્રજા તરીકે સાથે મળીને ભેગા મળીને કરીશું તો વોટર હાર્વેસ્ટિંગ માટેનું કામ પણ સાથે મળીને પરંતુ આ કામ માત્ર સરકાર એકલું કરે એવું નહીં અમે સૌ સાથે મળીને કરશું પ્રજા તરીકે સાથે જોડાઈશું અને જિલ્લાને સૌથી અગ્ર તરીકે લઈશું રોજગાર આવનારા સમયમાં કહેશું તમે જો તે પ્રકારે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ કહ્યું કે જે વાવથરા જિલ્લો છે આ વાવથરા જિલ્લાને આગામી સમયમાં પ્રાધાન્ય મળશે વિકાસ થશે જીઆઈડીસી બનશે પચીસ થી વધુ લોકોને રોજગારી મળશે શાળા કોલેજો બનશે આ પ્રકારે તેમને કહ્યું છે જોવાનું રહ્યું કે આવનાર સમયમાં કેવા પ્રકારનો વિકાસ થાય છે તો કે તમામ બાબતને લઈને સ્થાનિક લોકો શું કરી રહ્યા છે તે પણ તમે સાંભળો દાદા વાવથરા જિલ્લાનો જિલ્લો મળ્યો છે અને કેવા પ્રકારના વિકાસના કામ થશે અને કેવા વિકાસના કામ બાકી છે વાવથરા જિલ્લો મળતા જે બનાસકાંઠા બૃહદમાંથી અત્યારે વાવથરાદી છેલ્લો અમારે સરહદનો જે વિસ્તાર હતો એ વિસ્તારને આટલું જ્યારે તંત્ર અને જ્યારે જિલ્લો મળ્યો છે ત્યારે અમારા માટે દરેક માટે વાવથરા માટે અમારા માટે એક આનંદ અદમ્ય ઉત્સાહનો અત્યારે અવસર છે અને એના વિકાસનો તો કંઈ બાકી રહેવાનું જ નથી કારણ કે જિલ્લો જો મળતો હોય ત્યાં કશું બાકી રહે નહીં આરોગ્યની દ્રષ્ટિએ કે શિક્ષણની દ્રષ્ટિએ ખેતીની દ્રષ્ટિએ પશુપાલનની દ્રષ્ટિએ બરાબર આ જિલ્લો હંમેશા અમને એવી ઈચ્છા ને બધાની લાગણી છે કે આખા ગુજરાત રાજ્યમાં આ જિલ્લો અગ્રેસર બને અને આ જિલ્લો અપાવવામાં આપણા ગુજરાત રાજ્ય વિધાનસભાના માનનીય અધ્યક્ષ અને થરાદના માનનીય એમએલએ સાહેબ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબે જે આ જિલ્લા માટે અથાગ મહેનત અને આ વિસ્તાર માટે પ્રયત્ન કર્યો છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મૃદુ અને મકામ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનો પણ અમે ખૂબ ખૂબ આભાર આ તબક્કે માનીએ છીએ શું થતા બનાસકાંઠા જિલ્લામાં પ્રકારનો વિકાસ થશે આ વાવથરા જિલ્લો એટલે એક પછાત એરિયા અને જે બોર્ડર એરિયા કહેવાય આંતરરાષ્ટ્રીય બોર્ડર અને રાજ્યની પણ બોર્ડર કહેવાય છે એ બોર્ડરની અંદર જે એને પછાતપણાનો કલંક વર્ષોથી હતો કે વાવ થરાદ એટલે પછાત જિલ્લો પછાત તાલુકા ગણાતા એમાંથી જ્યારે અમારા આ વિસ્તારની અંદર ધારાસભ્ય તરીકે થરાદમાં આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ ચૂંટાયા અને એમણે વિઝનરી નેતા જે અને દીર્ઘ દ્રષ્ટિથી એમણે જે આ વિસ્તારને બેઠો કરવા માટે આ વિસ્તારના પછાતપણાના કલંકને દૂર કરવા માટે આ વિસ્તારના વિકાસના દ્વારને ખોલવા માટે આદરણી શંકરભાઈ ચૌધરી સાહેબે જે એમણે એક સંકલ્પ કર્યો હતો કે વાવ થરા જિલ્લો બનાવી અને આ વિસ્તારના લોકોને કાયમને માટે વિકાસ થાય અને વિકાસના દ્વાર ખોલે એના માટે એમણે મહેનત કરી અને એમાં બધા અહીંના જે સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને આપના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સાથ અને સહકારથી આજે વાવ થરાદ જિલ્લો જ્યારે અલગ બન્યો છે ત્યારે આની પબ્લિકમાં અને આનંદ છે ખુશી છે ખુશી ના માહોલમાં આજે શંકરભાઈ ચૌધરી સાહેબ નો ખુબ ખુબ આભાર માની જાય છે તમે જો તે પ્રકારે સ્થાનિક લોકોએ કહ્યું કે અમારા નાના મોટા કામ ને લઈને પાલનપુર આવવું પડતું હતું ક્યાંક ને ક્યાંક મોટો ખર્ચ થતો હતો કિલોમીટરનું અંતર કાપવું પડતું હતું ક્યાંક ને ક્યાંક અધિકારીઓ નતા મળતા પરંતુ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થતા વાવ થરા જિલ્લો અમને મળ્યો છે અને વાવ થરા જિલ્લો મળતા અમારા ઘર આંગણે વિકાસના કામ થશે એવા કામ હતા કે જે પાલનપુર જવું પડતું હતું પાલનપુર જવાથી પણ કામ નતા થતા એ અમારા ઘરઆંગણે થશે કારણ કે વીસ કિલોમીટરના અંતરે આ કચેરીઓ બની છે મુખ્ય કચેરીઓ બની છે એટલે ઓછા સમયમાં અમને કામ મળશે વિકાસ મળશે આ પ્રકારની વાત લોકોએ કરી છે આવનાર સમયમાં સરકાર અને સ્થાનિક નેતાઓ કેવા પ્રકારનો વિકાસ કરશે તે તો આવનારો સમય બતાવશે दिनेश ठाकुर नवजीवन न्यूज़ बनास वैष्णव परा